ભાવનગર એસઓજી પોલીસે બાતમી રાહે સિહોર તાલુકાના આંબલા ગામમાં આવેલી વાડી વિસ્તારમાંથી નકલી માવો બનાવતી ફેક્ટરી ઝડપી પાડી. ભાવનગર એસઓજી પોલીસને બાતમીના રાહે ભાવનગર સિહોર તાલુકાના આમલા ગામે રહેતા મિલન સુરેશભાઈ દવે નામનો શખ્સ વાડી વિસ્તારમાં એક ફેક્ટરી બનાવી નકલી માવો બનાવી વેચાણ કરે છે. બાતમીના આધારે ભાવનગર એસઓજી પોલીસ અને ફૂડ વિભાગની ટીમના સંયુક્ત દરોડા દરમિયાન નશાપાત્ર અખાદ્ય મીઠો માવો, થાબડી માવો એક હજાર એકસો પંચ્યાસી કિલો સાથે ફટકડી સહિતની અખાદ્ય ચીજવસ્તુઓ મળી એક લાખ સત્યાસી હજાર નવસો ને પચાસ મળી અખાદ્ય માવાનો જથ્થો તથા અખાદ્ય ચીજવસ્તુઓ જપ્ત કરી તાત્કાલિક ધોરણે નાશ કરવામાં આવ્યો. જોકે લોકોના આરોગ્ય સાથે ચેડા થાય છતાં પણ તેની પરવા કર્યા વગર આ લોકો અખાદ્ય પદાર્થનું વેચાણ કરી તગડી કમાણી કરી રહ્યા છે. જ્યારે આ વાતની જાણ વેપારીઓને થતાં વેપારીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ઇરફાન સોલંકી સાથે અનિલ ગોહિલનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.